પાણીમાંથી ને ધુવાળા નીકળે છે, ફૂલે ફૂલ વાયુમાંથી આવે છે, પરબારું જ પાણી. તો રામ રામ ડાયરાને જય માતાજી મિત્રો. તો તમને બધાને આવે હોક, તમને બધાને મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે, કારણ તમે જોવો છો આપણો બ્લોગ. તો અત્યારે જોઈ શકો છો આપણે હાવ ઝાકર છે એ ફૂલ આવી ગઈ છે. આપણે થાંભલો જોઈ શકો તો માંડ માંડ દેખાય એવી સ્થિતિમાં છે તમને. તો હું તમને હમણાં બે દીથી જીરું નીંદતા હતા એ તમને આમાં બતાવેલું નહોતું, તો એ હું તમને અત્યારે બતાવી દઉં. વાહ હે મારા મમ્મી, હમણાં આપણે બે દિવસ તો બે બે આવ્યા હતા પરમદી, અને કાલે બે ત્રણ મૂલી હતા, અને આજે મમ્મી એક જ છે. અને કારણ કે એવું છે કે એક જ ક્યારો છે હરંગ મુઆ સુધીનો નીંદવાનો. અત્યારે ઝાકરમાં તમને શેઢો નહીં દેખાય. અને અત્યારે જાય છે આપણે એડામાં, આપણે પાણી પાણી વારવાનું છે. રેડી, હું તમને ગરમા ગરમ પાણીને જોઈ લો તમે, પાણીમાંથી ને ધુવાળા નીકળે છે, ફૂલે ફૂલ વાયુમાંથી આવે છે, પરબારું જ પાણી વાયુમાંથી આવે છે. અને આપણે એડી લણાઈ ગઈ છે. આપણે બે ત્રણ દિવસથી એડી લણવાનો પ્રોગ્રામ હાલતો હતો. રેડી, આપણે કાલે બપોરે બારને ચાલીએ એડી પૂરી થઈ ગઈ છે. અને પપ્પાએ જ આ બે ક્યારે કાલે પાઈ દીધા હતા બપોર પછી. અને આ પછી સિંગલિયો ક્યારો છે, એટલે આમાં આપણે અડધી કલાક અડધી કલાક ઉપરનું પાણી જાહે અને અહીંથી પછી આવી જાય છે ડબલના જોટા. ડબલને માંથી ત્રણનો થાય છે એક જોટો આખો. મિત્રો જે આવડવા જાય છે ને આપણે વાંથી એવડો હરંગ તો આપણે આમ સિંગલ જ જાય છે. પછી હમણાં જો આપણે આવડો ઢગલો છે તે હટાડવાનો રહે પાંદડાનો, આપણે અહીંયા જ નાકું પાડવું જોઈએ. ત્યાંથી પાછા આવડા આમ ડબલનો જોટો પડી જાય છે અહીંથી ને અહીંથી. ના જો હજી એડી આપણે ગળ છે, એડી નથી હજી અંદરની ફોલેલી, હજી ઓપનરમાં છેલ્લે નીકળી જાય. અને એક ઢગલો તો હજી ચડાવવાનો રહી ગયો છે, અને આ એક ઢગલો ને આ બીજો, એની અંદર બે ભાગ છે એટલે બે ઢગલા અલગ અલગ રેડી. અને એડે જોઈ શકો હવે હાવ ખરેડી ગયા છે. કેમેરામાં પર્યો ઝાંખું પડી ગયો છે, લઈ નાખીએ. પબ્લિકને યાર આમ ચોખ્ખું દેખાવું જોઈએ, ચોખ્ખું, સમજી ગયા ને તમે ભાઈ. જો એ રીતે હજી એકવાર તો આપણે હમણાં લણી તો બધા ઢગલા હજી એમનું પડ્યા છે, પણ આ તો જે આગળના બે વીણીને જ છે. હજી એવી એકથી બે વીણી હજી આવશે અને આ ઢગલા પડ્યા એ અલગ રહે, એના હોતા ત્રણ, સમજી ગયા ને, ત્રણ વીઘા ખાંડી દોઢ ખાંડીનો એવી રીતે અંદાજ છે, એટલો આવી જાય. મિત્રો તમે જોઈ શકો છો આપણે હવે અત્યારે ઝાકર બાકર આ જોઈ લ્યો, બધું ઉડી ગયું છે હાવ ક્લીન. ને સુરત દાદા જોઈ લ્યો તમે, દેખાવા માંડ્યા છે.
ને આપણે ચાલુ છે પાણી એડાની અંદર. હજી આપણે કલાક દોઢ કલાક જેવું થયું. આપણે આગળની ક્લિપ હતી એનો. ત્યારે જો આપણે અહીંયા પૂગી ગયા છીએ પાણી વારવામાં, અને પાછળ આપણે ખરીનો ભાગ છે, એટલે આપણે આમ આંકવાળો મારીને પાણી જાય. એટલે હજી આ જ કેરાની અંદર હજી એક કલાક પાણી જાય, તે પછી પાછો એક સિંગલનો કેરો, એમાં અડધી કલાક જેવું જાય. હજી આપણે ઓછામાં ઓછો બપોર તો એમાં થઈ જ જાય, એક તો વાગી જ જાય. કારણ એવું છે કે ભાઈ પાટો લાંબો છે અહીંથી વાં સુધીનો, એટલે કલાક એક તો પાણી જાય. કાલનો દિવસ એ પાવાનું રહે જ આપણે પાણી, એવું લાગે છે આપણને. કારણ હજી આ એક બાજુનો ભાગ જ પીધો છે, હજી પીધોય નથી જોકે એ બાજુ નહીં. હજી આ એક ભાગ તો આપણે હાવ આખે આખો હાવ બાકી જ છે, એ આખો પાવાનો જ છે. અને જો અહીંયાથી આપણા ગોઠલે જોવે છે બે આ બાજુ, હવે એને આપણે પાણી પાણી પાઈ લઈએ. બે બે માકડાવા. અને જો પપ્પાની વા નીંદે આ બાજુ જીરુમાં. જીરું આપણે હાવ બગડવા માંડ્યું હતું, એટલે આપણે હવે દવાનો છંટકાવ બધું એ કરી નાખ્યો હતો. પછી થોડુંક એવું અટકી ગયું, અત્યારે લગભગ ભાઈ બધું અટકી ગયું છે, એટલે રાખવાનું છે, નકર આમાં ઊભા આપણે રોટાવેટર જ મારવાનું હતું. અને આમાં લૂણી ના તે ને બધું ઉગ્યું હતું, એ જો પપ્પાની નીંદે છે એમાં ખળો. અને મૂલીને એવું હતું એ તો તમને આગળની કીધું જ છે મેં. પણ અહીંયા ઝાકર હતી એટલે જીરું આપણે શેઠ સુધી નહોતું દેખાતું, આપણે થાંભલા સુધી જ દેખાતું હતું. ભાઈ કેમેરામાં તમને જો શેઠ સુધી શેઠો દેખાતો હોય તો આપણને કંઈ ખબર નથી. અને જો હમણાં આપણે બી માકડાઓને પાણી પાઈ લઈ, નીણ તો આપણે નાખી હતી ભૂકો ઓલરેડી સવારે. જો ઊંચા નીચા મોટા કરે છે. અને ભૈલુભાઈ હમણાં આપણે ફેરો નાખવા આવ્યા હતા, થોડુંક એને ઘરે કામકાજ ચાલે છે પ્લાસ્ટરનું, એટલે થોડુંક પ્લાસ્ટરનું જે ખેર હોય એ ના જો સ્ટીરિયા આપણે આવી ગયા ત્યાં, આપણે બે સ્ટીરિયા લઈ ગયા હતા. એટલે આપણે હવે સ્ટીરિયા ને પેટીઓ ને બધું આપણે અંદર ફીટે કરવાનું હોય, બધું બધું પાણી બાણી પાઈ લઈએ આપણે, પછી આપણે અંદર ફિટ કરવા વર્ગી જઈએ. અત્યારે થઈ છે અગિયાર ને છેતાલીસ મિત્રો, આપણે નાકું વારવા જવાનું છે. એક મિનિટ માથે ચડત થઈ ગઈ છે. આપણે નાકા નકર હાવ હબો ભરાઈ જાય ને તો વાંહે હાવ પાણી ભરાઈ જાય ને તો લબલબો થઈ જાય. રેડી? એટલે હવે આપણે જવાનું ફટાફટ નાકું વારવા. આપણે બાર વાગે તો મમ્મીને કહેવું એટલે આપણે રોટલી બોટલી ને એવું બધું બનાવી દઈએ. આપણે જવાનું છે બપોર પછી ઉપલેટા કોમ્પ્યુટરના ક્લાસે. એ તો તમને ખબર જ છે, આપણે મહિનો નહીં પણ હા મહિના ઉપર વયું ગયું છે, દોઢ મહિના જેવું થઈ ગયું છે આપણે ઉપલેટા અપડાઉન કરીએ એનું. ત્યાં આપણે કોમ્પ્યુટરનો ક્લાસ હાલે છે ને, પછી આ યુટ્યુબમાં વીડિયો નાખે તો કંઈક શીખવું જોઈએ ને, કંઈ એમનું તો નહીં હાલે. એક કોમ્પ્યુટર લેપટોપ લેવું જોઈએ, એડિટિંગ બેડિટિંગ કરવા લેવું જોઈએ ને આપણે સારું એવું કંઈક કરીએ. હવે જો થોડોક ટાઈમમાં મેળ આવે તો વાત તો હાલે, કેદું નહીં લેવું લેવું, હવે કેદી આવે છે જોઈએ આપણે.
આ મિત્રો, આપણે સ્ટીરિયાની અંદર લાઇટો ફિટ કરી છે.